તો હા, કઈ શરત છે? કે ચાર ચાર સૈયરુની છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કે નેયલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર. પેલી દીકરી એમ કે છે કે તે સંબંધનું નક્કી કર્યું તો આ કેવો તને પતિ ગમશે? એટલે પેલી દીકરી જવાબ આપે છે. શું જવાબ આપે છે? કે રોકું ટોકું હોય નહીં સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, સૌ લોક જોયા કરે એવું ચાલવાની, ચાર ચાર સૈયરું છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કે નેયલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. રોક ટોક હોયની સાસુ સસરાની, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની. ફેશન એવી અટાણ આવી કે ખબર નથી પડતી દીકરો ગયો કે દીકરી ગઈ. આવશે ઘણાની તો હાલ્યું એવી થઈ ગઈ છે. ઘણા વર્ષ પહેલા કાઠિયાવાડથી બાપા મુંબઈ ગયા અને ક્રિકેટ જોવા કોકને લઈ ગયું. તો બાપા બેઠા હતા ત્યાંથી આમ નેજુ મારીને કે આ વૈશમાં ઠેકડા મારે છોકરો છે કે છોકરી છે આ? તો બાજુવાળાએ કીધું કે છોકરો છે, છોકરી નથી, દીકરી નથી, દીકરો છે. હા, કે તમે એના બાપા લાગો તો હું એની બા છું. અહીંયા નો ઓળખાય, વાં ક્યાંથી ઓળખાય? આવી ફેશન આવી, એની મજા મોજ મજા બધી માણવાની અને સૌ જોઈએ કરે એવું ચાલવાની, ચાર ચાર શહેરોની છુપી છુપી કહાની. પછી બીજી દીકરી કે છે એટલી સરસ છે તારી આ, મારી સરસ સાંભળો. હે કે સાસુ સસરાને હાથે માળા આપવાની, ભજન કરવાની આડા નો આવે એ ખાતર. સાસુ સસરાને હાથે માળા આપવાની, આંખને ઈશારે નાની નણંદ નચાવવા. નણંદ કુટુંબનો શાયરી ગણાય, પણ હું કહું બેહી જાય બેહી જવું પડે. ઓહો ભાઈ મહેશ, છે. અને કંથ મારું કયું માની બેસી રહેવાની, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરું છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તુને, કેવો વર ગમશે, કેવો વર ગમશે. કંથ મારું કયું માની બેસી રહેવાની. હા, મને એક જણે કીધું તું, મને કે ભીખુદાનભાઈ મારા ઘરમાં મારું હાલે બહુ. મેં કીધું સારું કહેવાય, નકર અટાણે નો હાલે. અરે મને કે હુકમ ઉપર કામ કરે મારા પત્ની, હુકમ ઉપર. મેં કીધું કેવા હુકમ કરો? મને કે હું એમ કહું બધા ઠામડા ભેરા કરીને ચોકડી મૂકી દે એટલે ચોકડીમાં જ મૂકી દેવાય, બહાર મુકાય જ નહીં. બે પાણીની ડોલ ભરીને મૂકી દે, બે જ મુકાય, એક મુકાય જ નહીં. ન્યા ન્યા બેઠી રહેજે, ઊભી થતી નહીં, ઊભું થવાય જ નહીં. મેં કીધું આવા હુકમ તમે કઈ કરો? મને કે હું ઠામડા ઉટકવા બેહું ને તઈ બરાબર, તઈ હાલતા હશે, તઈ હું કામ ન હાલે હુકમ. હે, ત્રીજી દીકરી કહે છે, ચાર દીકરીઓની વાત છે સાહેબ, એમ એક બે ને ત્રીજી દીકરી એમ કહે છે કે મારી શરત સાંભળો, થ્રી નો થ્રીના ભડાકા છે. શું કે છે? કે સાસરીએ ના જવાની, હે તો હું તો તકો જ નથી ખાવાની હોય નહીં તો ગા સાસરીએ ના જવાની, અહીંયા બોલાવાની. બોલો, એને ઘર જમાઈ રાખી દેખ રેખ રાખવાની. ક્યાં ગયા આમ આવો લાવો જરા પાણી, આટલું મારું કબૂલ કરે હું એને પરણવાની. ચાર ચાર સૈયરું છુપી છુપી કહાની, મીઠી મીઠી કહાની, કેને એલી સાસરીએ સાજન, કેવો વર ગમશે તને, કેવો વર ગમ, કેવો વર. મિત્રો, આ ભારતની દીકરીની વાત નથી, આ ચાર દેશની ચાર સંસ્કૃતિ વાત કરે છે. આ ત્રણ સંસ્કૃતિ બોલીને એ પરદેશની સંસ્કૃતિ બોલી છે. વિવેકાનંદ જ્યારે શિકાગો ગયા ને, હું ગયો અમેરિકા, ખરેખર હું ગયો તો ત્યાં મેં અહીંયા માથું નમાવી અને મારી આંખોના આંસુ સાથે એમ કીધું હતું કે હે ભગવાધારી સંન્યાસી, ભારતીય સંસ્કૃતિનો ઝંડો તમે અહીં લહેરાયો, તમને લાખ લાખ નમન કરું છું સાહેબ.
કોઈ બોલવા જ નહોતું દેવાનું. વિવેકાનંદને ક્યાં કોઈ બોલવા દેવાનું હતું? ધર્મ વિશ્વ પરિષદમાં એક જણે 5 મિનિટ એની આપી કે મારી 5 મિનિટ હું નહીં બોલું, આ સંન્યાસીને બોલવા દ્યો. અને વિવેકાનંદ ઊભા થયા છે. ભાઈઓ અને બહેનો કીધું ને તા તો છન્નાટો છવાઈ ગયો સાહેબ. ઇંગ્લિશમાં બોલ્યા, સિસ્ટર એન્ડ બ્રધર્સ બોલ્યા હશે. ભાઈઓ અને બહેનો કીધું, છન્નાટો છવાઈ ગયો. એટલું નહીં, કલાકો સુધી એનું પ્રવચન લોકોએ સાંભળ્યું. અને પ્રવચન પૂરું કરતા એક માણસે એટલું કીધું, તમારામાં એટલી બધી શક્તિ કે તમારી પહેલા કેટલું બોલ્યા કોઈ અસર નથી, તમે 2 મિનિટની માલિકા તો છન્નાટો છવાઈ ગયો. વિવેકાનંદનો વિવેક જોજો સાહેબ, મારામાં કોઈ શક્તિ નથી, હું 100-200નો બલ્બ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં પડ્યા છે સાહેબ. હે કે હું તો 100-200નો લેમ્પ છું, સબસ્ટેશન તો હિન્દુસ્તાનમાં છે, મારા ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ કલકત્તા બંગાળમાં બિરાજે છે. અને આમ પ્રવચન પૂરું કરી અને આમ જ્યાં નીચે આમ નીકળ્યા, એક સ્ત્રી સામે મળી એને સાહેબ, ઊભી ગયા પોતે. સ્ત્રી તરત સામે જઈને બોલી, મારે તમારી સાથે લગ્ન કરવા છે. વિવેકાનંદ તો થડકી ગયા, શું વાત કરો છો? હા, લગ્ન કરવા તમારી સાથે, સંસાર ભોગવવાની કોઈ તમન્ના નથી, પણ તમારાથી આ દેશને એક દીકરો મળે એટલા ખાતર લગ્ન કરવા તમારી સાથે. અને વિવેકાનંદનો જવાબ સાંભળ્યો કે તું મારી માં, હું તારો દીકરો, આમાં લગ્ન કરવાની ક્યાં જરૂર છે? લગ્ન ક્યાં કરવા છે? મા, તું મારી માં થઈ જા, હું તારો દીકરો થઈ જાઉં. હે, ઓલા દીકરાનો શું ભરોસો, કેવો નીકળે કેવો નહીં, મને દીકરો ગણી લે, તું મારી માં બની જા. સાહેબ, આ હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે. હવે દીકરી બોલે છે ને, એ ભારતની દીકરી બોલે છે કે શરત તો મેં કરી છે બેન, પણ તમારી મારી શરત જુદી છે. કઈ શરત? કે સાસુ સસરાની હું સેવા કરવાની. શરત તો મારે છે, પણ તમારાથી જુદી છે. સાસુ સસરાની હું સેવા કરવાની, અને જેવા હશે એવા મારા ઈને માનો. ઈને માનવાની. ઈ કે ને આપણે ઈ ત્યાં બેઠા હોય તો મોકલો, એ અહીંથી આગળ ઘરેથી ગયા. આપણે કઈ બેન છે મારા ભાઈ, તો એ હમણાં જ અહીંથી ગયા. ઈ એટલે ઈશ્વર. ભારતની આરી નારી પોતાના પતિને પરમેશ્વર માનીને જીવે એટલે ઈ કે ઈ ત્યાં બેઠા હોય તો મોકલજો, ઈ અહીંથી આગળ ગયા. કોઈ કીધું ઢ અહીંથી ગયા આગળ, નકર હોય ઢ જ.
આગળ ઢહડાઈને બસ સ્ટેન્ડ ગયા. ના ના, એ ન કે ઈ આઈ બેઠા હોય તો મોકલજો, એને આઈ મોકલજો. પેલી નથી આપણે સોરઠની એક વાત, 80 વર્ષના ડોહીમાં નીકળ્યા ને ચોકમાંથી, તે ચોરો આવેલો, એ આમો લાજનો ઘૂંઘટો તાણે. ચોરામાં બેઠેલો ડાયરો બોલ્યો, માં લાજ કોની કાઢી? આ લાજ કાઢ્યા જેવું કોઈ નથી, અહીં બેઠા તો તમારા દીકરા છે બધાય. લાજના ઘૂંઘટામાંથી ડોસીમાં એ જવાબ આપ્યો, ત્યાં ઈ બેહતા ને એની લાજ કાઢી છે. ત્યાં ઈ બેહતા એની લાજ, લાજના લંગર સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે સાહેબ. મર્યાદાનું પૂતળું આ દેશ છે. હે તો જેવા હશે એવા મારા ઈને માનવાની, અને હાલતા ચાલતા બસ એટલું બોલવાની. શું બોલવાની? કે રાખજે અમર ચૂડો ચાંદલો ભવાની, ખોડલ તારી ફરતી છે રખવાલી, વાડીના અંબે છોડવા રે. તારી ફરતી છે રખવાલી, વાડીના અમે છોડવા રે, વાડીના અમે છોડવા. ખોડિયાર તારી ફરતી છે ફૂલવાળી, વાડીના અમે છોડવા માડી અમારી અખંડ રાખજે, ચાંદલો ને ચૂડલો અખંડ. આપણે ત્યાં ચાર માંડવાના ફેરા જે ફરે છે ને, ચાર ફેરા, એમાં ત્રણ ફેરા પુરુષ આગળ હોય, ચોથો ફેરો સ્ત્રી આગળ હોય. આપણે ત્યાં ઘણાને ખબર નથી આ ચાર ઘુમરા શેના માર્યા. આ દરેકને એમ છે કે મોર બેનું ઘરમાં હાલે. હવે અમારે ત્યાં ઘણા મોર બેહી ગયા, ઘરમાં કોઈ દી હાલ્યું જ નહીં બિચારા. આખી જિંદગી ડેલી બેઠા ત્યાં થયું. હકીકતમાં ચાર ફેરા છે ને એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા છે સાહેબ. લખું લખી લેજો. પેલો ફેરો ધર્મનો, એમાં ભારતની સ્ત્રી એમ કે પુરુષ તું આગળ હું પાછળ. ધર્મમાં તું આગળ હું પાછળ, હું આગળ નહીં આવું. ધર્મમાં તું જેમ કહીશ એમ હું કરીશ, ધર્મનું. બીજો અર્થ વ્યવહાર, એમાં તું આગળ હું પાછળ.
ત્રીજો કામ, પ્રતિષ્ઠા, પૈસો, તારે જે મેળવવું મેળવી લેજે, તું આગળ હું પાછળ. ધર્મ, અર્થ, કામમાં પુરુષને આગળ કર્યો. ચોથો ફેરો મોક્ષનો છે, મોતને સામે જવું. ત્યારે ભારતની આરી નારી એમ કે છે કે પુરુષ તું પાછળ, તારી ચૂંદડી ઓઢી મહાણમાં મારે ભય જવું છે, તને નથી મારે તને જવા દેવો સાહેબ. હે, આ સમર્પણ છે. આ ભારતની આર્ય નારી, નારીને નિંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે. ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, નારીને નિંદો નહીં. સ્ત્રી છે એ તો ભારતની આર્ય શક્તિ છે સાહેબ. હા, ધરાવીણ ધાન નીપજે, કુડુવીણ માળું ન હોય, જેસલ જખરો નીપજે, જેનીમાં હોથલ પદમણી હોય સાહેબ. ઘરનું પાત્ર સારું હોવું તો જીવવાની મજા છે માણસને આવે. હા, એક જણાને મોટી ઉંમરે લગ્ન થયા, બહુ મોટી ઉંમરે લગ્ન થયા, હજી લંબાવું, બહુ મોટી ઉંમરે, બહુ મોટી ઉંમરે લગ્ન થયા પછી કોકે લગ્ન કર્યા એટલે કોકે પૂછ્યું એટલી મોટી ઉંમરે લગ્ન કર્યા? તો કે હા. એનું કારણ હું? એને કે બે કારણ. કે શું કારણ? સારું પાત્ર નીકળે તો રાહ જોઈ પ્રમાણ. એટલા વાર રાહ જોઈને પાત્રમાં તો ખાટી ગયા આપણે, અને નબળું પાત્ર નીકળે જાજુ ભોગવવું નહીં. હા, કાંઠે જ બેઠા હોય, ધક્કો મારે એટલી જ વાર. સંત કબીરને એક જુવાન પૂછવા ગયો હતો, સંત કબીરને, કે મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર સાહેબ બોલ્યા જ નહીં કાંઈ. બીજી વાર પૂછ્યું, તમને પૂછવા આવ્યો છું મહાપ્રભુ, બોલો તો ખરા, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? કબીર કાંઈ બોલ્યા જ નહીં. બીજી વારે. ત્રીજી વાર કીધું કે મને કંઈક હા નાનો જવાબ તો આપો, મારે લગ્ન કરવા છે, કરું કે ન કરું? ત્યારે કબીર બોલ્યા નહીં એના સામે, પણ એના પત્નીને કીધું, હાંભળ્યું, દીવો દઈ જાય તો પેટાવીને. બપોરને ટાણે દીવો પેટાવી કબીરના પત્ની આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વૈયા ગયા. 10 મિનિટમાં કીધું આ દીવો લઈ જાઓ, તરત લઈ ગયા. એમાં જુવાને પૂછ્યું કબીરને કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાને શું કામ હતું, શું જરૂર હતી? કબીર કે